નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Agravat Educationમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણો ટોપિક રહેશે ઉત્તર અમેરિકા ખંડ, જે તમે પૃથ્વીના ગ્લોબ ઉપર જોઈ શકો છો. ઉત્તર ગોળાર્ધમાં આવેલો ઉત્તર અમેરિકા ખંડ છે. હવે વિસ્તારની દૃષ્ટિએ એશિયા, આફ્રિકા બાદ ત્રીજો ક્રમ ધરાવતો એટલે ઉત્તર અમેરિકા ખંડ. આ ઉત્તર અમેરિકા ખંડની આપણે વાત કરીએ તો જોઈએ એની અંદર વિસ્તારની દૃષ્ટિએ પ્રથમ પૂછે તો એશિયા, સેકન્ડ પૂછે તો આફ્રિકા અને થર્ડ પૂછે તો ઉત્તર અમેરિકા ખંડ. ફોર્થ ઉપર કોણ આવે? દક્ષિણ અમેરિકા. પાંચ ઉપર એન્ટાર્કટિકા, છ ઉપર યુરોપ અને સાત ઉપર અહીં આવેલો છે સાઈડમાં આ ઓસ્ટ્રેલિયા ખંડ. તો આ સાત ખંડ થયા વિસ્તારની દૃષ્ટિએ. પરંતુ આનું ઉલટું કરવાનું, જનસંખ્યાની દૃષ્ટિએ પૂછે તો જનસંખ્યાની દૃષ્ટિએ હવે યાદ રાખજો, પ્રથમ જે ખંડ આવશે એશિયા જનસંખ્યાની દૃષ્ટિએ, દ્વિતીય સ્થાન ઉપર આફ્રિકા, તૃતીય સ્થાન ઉપર યુરોપ અને ચતુર્થ સ્થાન ઉપર આવશે ઉત્તર અમેરિકા ખંડ. તો વિસ્તારની દૃષ્ટિએ પ્રથમ પૂછે તો એશિયા, દ્વિતીય આફ્રિકા અને તૃતીય ઉત્તર અમેરિકા ખંડ. પણ જનસંખ્યાની દૃષ્ટિએ તો ચોથો છે એ ઉત્તર અમેરિકા ખંડ છે. અહીં સુધી ક્લિયર? નેક્સ્ટ આપણે જોઈએ તો આ જે ઉત્તર અમેરિકા ખંડ છે, આ ઉત્તર અમેરિકા ખંડની ઉત્તર દિશા તમે પકડો, અહીં ઉત્તર દિશા, તો ઉત્તર દિશાએ આવેલો છે આર્કટિક મહાસાગર. આર્કટિક મહાસાગર. પૂર્વમાં આવેલો છે એટલાન્ટિક મહાસાગર અને પશ્ચિમ બાજુ તમે હાલો તો આવેલો છે પ્રશાંત અથવા પેસિફિક મહાસાગર. ઉત્તર અમેરિકા ખંડની દક્ષિણ આવેલી છે પનામા કેનાલ, જે ઉત્તર અને દક્ષિણ અમેરિકાને અલગ કરે છે એકબીજાથી. અહીં સુધી મુદ્દો ક્લિયર? ત્યારબાદ નેક્સ્ટ આગળ જોઈએ તો આ જે ઉત્તર અમેરિકા ખંડ છે એમાં એક તમે નામ સાંભળ્યું છે વેસ્ટ ઇન્ડિઝ. તમે ક્રિસ ગેલ ને પોલાર્ડ ને બ્રેવોન આ નામ સાંભળ્યા હશે. તો આ જે વેસ્ટ ઇન્ડિઝ છે એ 10 ટાપુઓનો સમૂહ છે, જે 1958માં વેસ્ટ ઇન્ડિઝ ફેડરેશન નામનો સંસ્થા થઈને 10 દેશો અસ્તિત્વમાં આવ્યા. એ વેસ્ટ ઇન્ડિઝ ટાપુનો સમાવેશ પણ કેમાં થાય છે? ઉત્તર અમેરિકા ખંડમાં. અહીંયા તમે મિત્રો નિરાતે એક વાત જુઓ, એક ખંડ, એક દેશ જુઓ, આ જે સર્કલ કરું ને એ આ દેશનું નામ છે જમૈકા. તમે ઉસેન બોલ્ટનું નામ સાંભળ્યું હશે, એ આ જમૈકા દેશ છે. આ જમૈકા દેશ છે વિશ્વમાં કેળાના ઉત્પાદન માટે ફેમસ છે.
અહીં સુધી મુદ્દો ક્લિયર. હવે આવી જ રીતે આની ઉત્તર આવેલું છે ક્યુબા, જેને તમે ખાંડના કટોરા તરીકે અથવા ચીનીનો કટોરો કે ખાંડના કટોરા તરીકે ઓળખો છો, જે શેરડીના ઉત્પાદન માટે ફેમસ છે. ત્યારબાદ નેક્સ્ટ આગળ વધીએ આપણે તો હવે બેરિંગની સમુદ્ર ધુની, આ ક્યાંક ને ક્યાંક તમારે આવી ગયું છે ભણવામાં પણ. બેરિંગની સમુદ્ર ધુનીમાંથી જ પસાર થાય છે 180 ડિગ્રી આંતરરાષ્ટ્રીય દિનાંક રેખા. પરંતુ અહીંયા આપણે ઉત્તર અમેરિકા ખંડના સંદર્ભમાં ભણવાની છે. તો ઉત્તર અમેરિકા ખંડ, જેમાં એક વિશ્વનો પ્રસિદ્ધ દેશ, જગતનું જમાદાર કહેવાય યુએસએ આવેલું છે. એ ઉત્તર અમેરિકા એટલે North America અને એશિયાને અલગ કરે છે કોણ? તો બેરિંગની સમુદ્રધુની. સમુદ્રધુની તમે એક નામ સાંભળ્યું હશે, પાલ્કની સમુદ્રધુની, જે ભારત અને શ્રીલંકાને અલગ કરે છે. સમુદ્રધુની એટલે શું? તો કે ભાઈ બે જમીન વિસ્તાર છે, બે જમીન વિસ્તાર વચ્ચે આવેલો સાંકડો સમુદ્રી જે આ માર્ગ છે એને કહેવામાં આવે સમુદ્રધુની. મુદ્દો ક્લિયર. તો એશિયા અને ઉત્તર અમેરિકા ખંડને કોણ અલગ કરે? બેરિંગની સમુદ્રધુની. ત્યારબાદ નેક્સ્ટ જોઈએ. હવે તમને પૂછે કે ભાઈ ઉત્તર અમેરિકા ખંડ જે છે એનો ઊંચો પર્વત કયો છે? જો અહીંયા ઘણી બધી કન્ફ્યુઝન છે. ઉત્તર અમેરિકા ખંડનો ઊંચો જે પર્વત છે એનું નામ છે, અહીંયા તમે જોઈ શકો છો, માઉન્ટ ડેનાલી. શું નામ છે? માઉન્ટ ડેનાલી, જે અલાસ્કામાં આવેલો છે. 2910 મીટર આની હાઇટ છે. પરંતુ ઉત્તર અમેરિકા ખંડ છે એની તમને પર્વતમાળા પૂછે તો પર્વતમાળાનું નામ આવશે રોકીઝ. રોકીઝ. અને આ રોકીઝ પર્વતમાળા છે એનું ઊંચું શિખર અમેરિકામાં આવેલું છે, કોલોરાડોમાં. એનું નામ છે માઉન્ટ આલ્બર્ટ. તો માઉન્ટ આલ્બર્ટ કોનું ઊંચું શિખર છે? રોકીઝ પર્વતમાળાનું. પરંતુ ઉત્તર અમેરિકા ખંડનું ઊંચું શિખર પૂછે તો ડેનાલી. માઉન્ટ આલ્બર્ટની હાઇટ છે 4401 મીટર. અહીં સુધી મુદ્દો ક્લિયર. ત્યારબાદ નેક્સ્ટ આગળ વધીએ. હવે બહુ મસ્ત સવાલ આવ્યો આ, પાંચ મહાન સરોવર અથવા અને નાયગ્રા ધોધ. હવે મિત્રો, પાંચ મહાન સરોવર તમને પૂછે જ્યારે પરીક્ષામાં, ત્યારે એ નામ ખાસ યાદ રાખવાનું છે. પાંચ મહાન સરોવર છે, નામ યાદ રાખવાનું છે તમારે હોમ્સ. ઇંગ્લિશમાં નામ યાદ રાખવાનું છે હોમ્સ, HOMES. પાંચ મહાન સરોવરના નામ છે. હવે હોમ્સ ઉપરથી આવશે યુરન, કેવું સરોવર? ઓ ઉપરથી આવશે ઓન્ટેરિયો, મ ઉપરથી આવશે મિશિગન, ઈ ઉપરથી આવશે ઈરી અને એસ ઉપરથી સુપીરિયર. વિશ્વનું સૌથી મોટું મીઠા પાણીનું સરોવર એટલે કયું? સુપીરિયર. તો આ પાંચ મહાન સરોવરના નામ થયા. પરંતુ મેઇન પ્રશ્ન અહીંયા રહ્યો, નાયગ્રા ફોલ્સ. નાયગ્રા ફોલ્સ છે હકીકતમાં ઈરી, આ ઈરી અને ઓન્ટેરિયો બે સરોવરની વચ્ચે આવેલો નાયગ્રા ધોધ વિશ્વ પ્રસિદ્ધ. એ કયા બે સરોવર વચ્ચે આવેલો છે? તો ઈરી અને ઓન્ટેરિયો. તો હવે તમને પૂછે કે વિશ્વનું સૌથી મોટું મીઠા પાણીનું સરોવર ક્યાં આવેલું છે? તો ઉત્તર અમેરિકા ખંડમાં, અને આ આવેલું છે કેનેડામાં. ચાર સરોવર કેનેડામાં આવેલા છે, માત્ર એક સરોવર જે છે એનું નામ છે મિશિગન, એ આવેલું છે યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકામાં. અહીં સુધી મુદ્દો ક્લિયર. હવે નેક્સ્ટ આપણે આગળ જોઈએ. આ છે સુપ્રસિદ્ધ, વિશ્વ પ્રસિદ્ધ નાયગ્રાનો ધોધ, જે ઈરી અને ઓન્ટેરિયો સરોવરની વચ્ચે આવેલા છે. ત્યારબાદ નેક્સ્ટ આપણે જોઈએ માઉન્ટ મેકેન્ઝી. આ પર્વતનું નામ છે માઉન્ટ મેકેન્ઝી, જે કેનેડામાં આવેલો છે. તમે જોઈ શકો છો અહીંયા આપણે ચિત્ર તરીકે. તો આ જે માઉન્ટ મેકેન્ઝી છે ને, એ કેનેડામાં આવેલો છે. આ એનું શિખર છે અને આ જે છે એને કહેવામાં આવે છે વોલ્કેનિક માઉન્ટેન, જ્વાળામુખી પર્વત. પરીક્ષામાં પૂછે કે ભાઈ, ઉત્તર અમેરિકા ખંડનો જ્વાળામુખી પર્વત કયો? તો માઉન્ટ મેકેન્ઝી. કયા દેશમાં આવેલો છે? કેનેડામાં આવેલો છે. અહીં સુધી મુદ્દો ક્લિયર. ત્યારબાદ નેક્સ્ટ હવે આવશે કોલોરાડો નદી. તમે last Fast and Furious movie જોયું હશે તો એ મૂવીનો જે એન્ડ આવ્યો હતો ને, એ આ બંધ પાસે આવ્યો હતો. આ છે હુવર બંધ. હુવર બંધ કઈ નદી ઉપર આવેલો? કોલોરાડો. ગ્રાન્ડ કેન્યનની રચના પણ કોણ કરે છે? કોલોરાડો નદી. આ ઊંચા ઊંચી તમે ભેખડો જોતા હશો, શિખરો જોતા હશો, એના છેક તળમાંથી પસાર થતી નદી એટલે કોલોરાડો નદી. તો ગ્રાન્ડ કેન્યનની રચના અને હુવર બંધ, આ હુવર બંધ, આ હુવર બંધ બંને કઈ નદી? કોલોરાડો નદી. મુદ્દો ક્લિયર. પછી મિત્રો એક આવશે તમારે કોલંબિયા નદી. કોલંબિયા નદી ઉપર આવેલો છે કુલી બંધ. ક કોલંબિયા, કોલ કુલી. મુદ્દો ક્લિયર. હવે નેક્સ્ટ પછી બે નામ, અહીં બે નામ મેં આપેલા છે. એક ગ્રાન્ડ બેંક છે અને એક જોજર્સ બેંક છે. આ બંને ઉત્તર અમેરિકા ખંડમાં ફિશિંગ માટેની જગ્યા છે, મતલબ માછીમારી. પરીક્ષામાં પૂછે કે ઉત્તર અમેરિકા ખંડની બહુ ફેમસ છે, તમે ગૂગલ કરી લેજો, જોઈ પણ શકો છો. ગ્રાન્ડ બેંક અને જોજર્સ બેંક આ બંને ફિશિંગ માટેની જગ્યા ઉત્તર અમેરિકા ખંડમાં આવેલી છે. કોલંબિયા નદી હમણાં કીધું ને, કુલી બંધ આવેલો છે. કોલંબિયા નદી, કુલી બંધ.
પછી આવે છે પ્રેરીના મેદાન. જેવી રીતે ડાઉન્સ આવે છે, સ્ટેપી આવે છે, પુષ્ટાજ આવે છે, પંપાજ આવે, કંપાજ આવે, સ્ટેપી આવે, એવી જ રીતે આ આવેલું છે પ્રેયરીનું મેદાન. હવે પ્રેયરીનું મેદાન છે એ આવેલું છે સમશીતોષ્ણમાં. કેમાં આવેલું છે? સમશીતોષ્ણમાં. અને અહીં મકાઈ માટે ફેમસ છે. કેની ખેતી માટે? મકાઈની ખેતી માટે. એટલે આને ઉત્તર અમેરિકા ખંડનો કોર્ન બેલ્ટ કહેવાય. કોર્ન એટલે મકાન થઈ, મકાઈ થઈ. આપણે કહીએ ને અમેરિકન કોર્ન, અમેરિકન મકાઈ ખાવી, તો કોર્ન બેલ્ટ. તો પ્રેયરીનું મેદાન પણ ઉત્તર અમેરિકા ખંડમાં. ત્યારબાદ નેક્સ્ટ આગળ વધશું તો હવે ઉત્તર અમેરિકા ખંડના મૂળ નિવાસી કોણ છે? તો એક છે આ રેડ ઇન્ડિયન્સ અને બીજા છે એસ્કીમો. જે ખાસ કરીને એસ્કીમો છે ને ઉત્તર બાજુ રહેતા, કેનેડા બાજુ અને ઉત્તર ધ્રુવ તરફનો બેલ્ટ હતો આનો. હવે આ એસ્કીમોનો મૂળ મિનિંગ થાય, એસ્કીમોનો સમાનાર્થી થાય કાચું માંસ ખાનાર. તો જે ઉત્તર અમેરિકા ખંડ છે જેની શોધ કરી હતી, આપણે એમ કહીએ છીએ કે ભાઈ કોલંબસ નીકળ્યો તો ભારત ખોજવા અને પશ્ચિમ તરફ આગળ વધ્યો તો અમેરિકા ખંડ શોધ્યો, પણ નામકરણ એનું થયું અમેરિગો વેસ્પુચી ઉપરથી. પરંતુ નામકરણ થયું, પહેલાં તો એ જમીન ત્યાં મોજૂદ જ હતી, મહાદ્વીપ તો ત્યાં પ્રેઝન્ટ જ હતો. તો ત્યાંના મૂળ નિવાસી, જેમ આપણે ભારતમાં મૂળ નિવાસી છે એમ ત્યાંના મૂળ નિવાસી એટલે તો કે રેડ ઇન્ડિયન્સ અને એસ્કીમો. ત્યારબાદ નેક્સ્ટ, હવે બહુ ઓછા લોકો હશે જેને આની ખબર નહીં હોય, સિલિકોન વેલી, સેન ફ્રાન્સિસ્કો. એક પુલ ફેમસ છે અહીંયા સેન ફ્રાન્સિસ્કોમાં. આ સિલિકોન વેલી છે, દુનિયાભરની IT કંપનીઓ છે ફેમસ. તમે અહીંયા પણ જોઈ શકો છો, જો ઇન્ટેલ છે, એચપી છે, પછી નાસા, ગૂગલ, આર્યુ સફરજન એટલે કે એપલ. તો મેજોરિટી દુનિયાભરની કંપનીઓ ઉત્તર અમેરિકા ખંડમાં સિલિકોન વેલીમાં આવેલી છે. કેમ આપણે ભારતમાં બેંગલુરુ ફેમસ છે IT hub, એવી રીતે વિશ્વનું પ્રસિદ્ધ હોય તો સિલિકોન વેલી. અને મિત્રો, અમેરિકા ખંડની મુખ્ય નદી જે છે ને મિસિસિપી, આ મિસિસિપી નદીના કાંઠા પાસે જ અમેરિકાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહતો આવેલી છે. પરીક્ષામાં પૂછે કે ઉત્તર અમેરિકા ખંડમાં કઈ નદીના કાંઠા પાસે મુખ્ય ઔદ્યોગિક વસાહત આવેલી છે? મિસિસિપી. ડન. ચલો હવે ટુડ્રુના મેદાન. ટુડ્રુના મેદાન તમને પૂછે તો આવેલા છે ગ્રીનલેન્ડમાં. વિશ્વનો સૌથી મોટો ટાપુ તો ગ્રીનલેન્ડ. રાજધાની પૂછે ગ્રીનલેન્ડની તો નુક. ગ્રીનલેન્ડ ઉપર આધિપત્ય કોનું? ડેનમાર્કનું. ડેનમાર્ક આવે યુરોપ ખંડમાં અને ગ્રીનલેન્ડ આવે ઉત્તર અમેરિકા ખંડમાં. પરંતુ ગ્રીનલેન્ડ તમારે જવું હોય તો ડેનમાર્કથી વિઝા લેવા પડે. ડેનમાર્કની રાજધાની છે કોપનહેગન.
તો આ ગ્રીનલેન્ડમાં આવેલા છે ટુડ્રુના મેદાન. ટુડ્રુના મેદાન હકીકતમાં ઉત્તર અમેરિકા ખંડ, યુરોપ ખંડ અને એશિયા ખંડ ત્રણેય ખંડમાં આવેલા છે. ટુડ્રુના મેદાન મતલબ શું? તો કે ભાઈ ટુડ્રુના મેદાન એટલે ઠંડા પ્રદેશની જમીન. સાદી ભાષામાં સમજો ને તો આ ઠંડા પ્રદેશની જમીન છે જે અપરિપક્વ હોય છે, મતલબ જ્યાં વધુ બરફ હોય ત્યાં એ જમીનનું એટલું બધું ડેવલપમેન્ટ થતું નથી. એટલે પરીક્ષામાં પૂછે ટુડ્રુની જમીન કેવી હોય? અપરિપક્વ. ટુડ્રુના મેદાન ક્યાં જોવા મળે? ગ્રીનલેન્ડમાં. પ્રેરીના મેદાન તો કે અમેરિકામાં. મુદ્દો ક્લિયર. ત્યારબાદ નેક્સ્ટ, ફંડીની ખાડી. અહીં આ જે છે બે ઓફ ફંડી, આપણે કેમ બે ઓફ બેંગોલ છે? હવે એક મુદ્દો યાદ રાખજો. ખાડી અને અખાત, અખાતને આપણે ગલ્ફ કહીએ, ખાડીને આપણે બે કહીએ. અખાત છે ને અખાત, અખાતનું મુખ સાંકડું હોય, ખાડીનું મુખ પહોળું હોય. આ એનો ડિફરન્સ છે. ઊંડું કોણ હોય? ખાડી હોય. કોના કમ્પેરિઝનમાં? અખાતમાં. મુદ્દો ક્લિયર. હવે આ જે ફંડીની ખાડી છે એ વિશ્વમાં સૌથી ઊંચા મોજા ક્યાં જોવા મળે? તો કે ફંડીની ખાડીમાં. મુદ્દો ક્લિયર. ત્યારબાદ અહીં આવેલા છે ત્રણ રણ. હવે આ જે ત્રણ રણ આવેલા છે એની અંદર આપણે જોઈએ તો અહીં જે રણ આવેલા છે ઉત્તર અમેરિકા ખંડમાં, એમાં પહેલું જે રણ છે એ ગ્રેટ બેસિન રણ છે. આ પહેલું વહેલું રણ, તો આ ગ્રેટ બેસિન રણ છે. ત્યારબાદ એક આ છે એ મોહાવેનું રણ છે અને આ સોનોરણનું રણ છે. સોનોરણ રણ છે એ ઉત્તર અમેરિકાનો એક દેશ યુએસએ અને મેક્સિકોની વચ્ચે આવેલું છે સોનોરન રણ. મુદ્દો ક્લિયર. હવે તો ત્રણ રણ, ગ્રેટ બેસિન, મોહાવે અને સોનોરણ. ત્યારબાદ ઉત્તર અમેરિકા ખંડની નદીઓ પૂછે. આપણે હમણાં જોયું કોલોરાડો, અહીંયા હુવર બંધ આવેલો હતો અને ગ્રાન્ડ કેનિયનની રચના કરતા હતા. કોલંબિયા નદી, કુલી બંધ આવેલો છે. પછી મેકેન્ઝી, કેનેડાની અગત્યની નદી પૂછે તો મેકેન્ઝી. મેં વિશ્વની નદીઓવાળો લેક્ચર લીધો છે ને, એમાં તમે જોઈ શકો છો. પછી અહીં એક નદી જો મિસિસિપી અને મિસોરી, અમેરિકા ખંડની મુખ્ય નદી મિસિસિપી. માયા સભ્યતા આવે ને, જેમાં આપણે હડપ્પા હતી, ચીનમાં ચીની સભ્યતા હતી, જેવી રીતે મેસોપોટેમિયા છે કે ઇજિપ્તમાં મિશ્ર સભ્યતા છે, એવી રીતે મિસિસિપીના કાંઠા પાસે આવી હતી માયા સભ્યતા.
હવે મિસિસિપીની મુખ્ય સહાયક નદી મિસોરી અને અહીં ન્યુયોર્ક છે એ હડસન નદીના કાંઠા પાસે. પરીક્ષામાં પૂછે, ન્યુયોર્ક કઈ નદીના કાંઠા પાસે? હડસન નદીના કાંઠા પાસે. પછી જો મિત્રો, આ મેક્સિકો દેશ છે અને આ છે યુએસએ. મેક્સિકો અને યુએસઓ વચ્ચે જે સીમાનું નિર્માણ કરે છે ને એ રિયો ગ્રાન્ડે નદી નિર્માણ કરે છે. કેવી નદી? Rio Grande. તો રિયો ગ્રાન્ડે કયા બે દેશ વચ્ચે જળ સીમાનું નિર્માણ કરે? અમેરિકા અને મેક્સિકો, એટલે યુએસએ અને મેક્સિકો વચ્ચે. આ અહીંયા ગ્રીનલેન્ડ છે. તો આ આપણે જે માહિતી મેળવી મિત્રો, ઉત્તર અમેરિકા ખંડની માહિતી હતી. નેક્સ્ટ લેક્ચરમાં આપણે ફરીથી કંઈક વિશેષ લઈને મળીશું. ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ, જય ભારત.